ખેડૂત મિત્રો, તારીખ બાવીસ છ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. વરસાદી વાતાવરણ લીધે માલની આવક ઓછી થઈ છે. દસથી પંદર વાહન જ આવ્યા છે. જનરલ બજાર છે. એકવીસોથી ચોવીસો આજુબાજુના ભાવ છે. ઊંચામાં પચીસો પચાસ સાઠના નામ પડ્યા છે. હજી ઝાઝા વાહન આવ્યા નથી, એટલે કે સુપર માલ હતો નહીં એ કંઈ. અને બાચકા બુચકી વાહનમાં હોય તો એની પાલમાં હરાજી થતી નથી, એના ઢગલા કરાવવા પડે છે. એટલે માલ પાલમાં લઈને આવવો હોય તો બાચકા ન ભરવા. ચાલો હરાજી જોઈ લઈએ. અને સારું મોડું નીકળે તો પણ ઢગલો કરો, એટલે ખાપ કરીને પાલ ભરવો.
હાલે ભાઈ પચીસ પચીસ
હા, પચીસ પચીસ ખરા.
પચીસો ને પચીસ રૂપિયા પરિમલભાઈ
બોલો
મોન્ટુ પચીસ પચીસ ત્રીસ પાંત્રીસ પિસ્તાલીસ
અરે પિસ્તાલીસ હોય તો. હા,
સારું છે.
પચાસ,
પચાસ
પંચાવન,
સાઠ,
પાંસઠ.
સિત્તેર,
ભાઈ પૂછો.
પંચોતેર પંચ્યાસી પંચાણું ભાઈ પચીસો ને પંચાણું રૂપિયા પંચાણું
નેવું,
પચીસ પંચાણું,
પૂછવા માંડો. હાલો,
પચીસો ને નેવું રૂપિયા વીસ પચીસ ત્રીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું મોન્ટુ પચીસ નેવું ભાઈ પચીસો ને નેવું રૂપિયા નેવું રૂપિયા નેવું આપી ના
જવા દો, જવા દો. એ રીતે હાલો મૂળા સરકાર.
પચીસો ને નેવું,
તને મેં કઈ કીધું?
આમાં ચાર કિલો વજન ઘટે. ભાઈ ચોકે ખાલી કરે.
ભાઈ ચોખા કરી નાખો ભાઈ.
ત્રેવીસ પચાસ ત્રેવીસ પચાસ રૂપિયા અને જે ત્રેવીસ પચાસ મોટું ભાઈ આગળ જતા રહો ભાઈ.
નાગનેશ મહેશભાઈ.
હાલે હજર ત્રેવીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું ભાઈ ત્રેવીસો ને નેવું મોન્ટો ભાઈ ત્રેવીસો ને નેવું રૂપિયા નેવું રૂપિયા નેવું.
હા હા, આવવા દેવાનું.
અનિલભાઈ
હા ભાઈ નેવું રૂપિયા નેવું રૂપિયા એટલે ના કરો.
હાર્દિક લખી નાખો. હા, રમણીકલાલ રોજલા લખી નાખો. રમણીકલાલ રોજલા, રમણીકલાલ રોજલા.
ત્રેવીસો નેવું,
હા, રમણીકલાલ રોજલા લખજો. હા, રમણીકલાલ રોજલા. હારવી નહીં, હા, હારવી નહીં બોલતો. બે નંબર.
હાલે હજર ત્રેવીસ પચાસ પચાસ ચોવીસ પચાસ પંચોતેર હાલે ત્રેવીસ પંચાવન સાઠ પાંચ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પચીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ ભાઈ પચીસો ને પાસઠ રૂપિયા પાસઠ રૂપિયા પાસઠ
ચોવીસ પચાસ, ચોવીસ પચાસ, ત્રેવીસ પચાસ, બે પચાસ નહીં. બે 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 ભાવ કાઢો.
પચીસો ને પાંસઠ.
એકડો એકડો.
એકડો એકડો.
નથી સાહેબ માં એવું
એમાં હાલે જ નહીં તો હોય તો નહીં જ લેવે. અરે
આનામાં ગાય ઘા ઠેલીમાં અહીંયા મૂકી દો. આ કરો
ચોવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ભાઈ ચોવીસો ને પચીસ
કાંઈ છે એનું ઈ છે આ એક બધા ફેર રૂપિયે.
ફરી ભાઈ ચોવીસો ને પચીસ રૂપિયા પચીસ રૂપિયા
એટલે બધી જગ્યાએ હરાજીમાં આપણે ન જતા કદાચ સો બે પૂરી આગી પાછી હોય, સત્તરસો પૂરી કઈ આવક હતી નહીં જીરામાં કઈ.
તરી
આ પૂછે ચોવીસ તરી છે.
ભાઈ ચોવીસો ને ત્રીસ રૂપિયા ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ભાઈ ચોવીસો ને પંચાવન રૂપિયા પંચાવન
સો બોરી વરિયાળીને પતી ગઈ હરાજી સવારે સાડા આઠ પતી ગઈ હરાજી.
કેટલા છે? કેટલા છે પૂરા?
ચોવીસો ને પંચાવન રૂપિયા.
ચોવીસ પંચાવન.
નામ લખાયું કાકા.
જીરું તો સો બોરી જેવું છે, હજી ખુલવાનું બાકી છે.
ભાઈ ચોવીસો ને સિત્તેર રૂપિયા
વરિયાળીમાં અહીંયા ઊંચું હતું, ઊંચામાં સાડા
નથી બોલતો.
આ વખત બસો બોરી.
ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ભાઈ ચોવીસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પંચાવન પાંત્રીસ સિત્તેર પંચોતેર પંચ્યાસી નેવું પંચાણું અરે પંચાણું હાલે આ ત્રીજા પચીસો છે. પાંચ પચીસો ને પચીસ રૂપિયા પચીસ રૂપિયા
પચીસો ને પચીસ.
ખરીદી હોય એમાં ખરીદી આવી ગઈ હોય એટલે લેવાનું હોય.
ભાઈ અઠ્યાવીસો રૂપિયા અઠ્યાવીસો રૂપિયા દાદા મોન્ટુ કાળું અઠ્યાવીસ
કાળા તલ.
બે ઠેલવી નાખ છે
જા ઉપર જઈને ખેલવી નાખ.
ભાઈ અઠ્યાવીસો રૂપિયા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ
હા, વેરાય નહીં ને એટલે
ના વિચાર જો તો
જો છોડી નાખ્યા. ઉપર જવા દે, વેરાય છે નકર.
હાલ છે કે ઢગલો કરાવો?
હા.
ઢગલો કરાવી નાખો. ભાઈ બોપા ઢગલો.
નો એટલે ઢગલો કરાવવાનો છે.
વાય પછી લખું.
પણ આપણે એમને વેચવું, મારે ઢગલો નહીં કરવો, આપણે એમને વેચવું છે.
પચીસો ને પાંસઠ રૂપિયા પાંસઠ.
પચીસો બાસઠ.
એક જ અડ્યું છે ને, હજી ક્યાં વધારે અડ્યા? પેલો વાન અડી ગયો. હાલ ને.
બોલો.
હાલો હાર્દિકભાઈ છે, આગા મોટા થાવ.
હજી ચાલુ છે. સારું મોડું નીકળે છે.
સારું મોડું છે.